નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. સુરેન્દ્રનગરથી મહાનગરપાલિકા ખાતેથી બોલી રહ્યો છું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને રાજ્ય સરકારે બનાવ્યાને છ મહિના જેટલી સમય થવા આવ્યો છે, પરંતુ સુરેન્દ્રનગર શહેરમાં ઠેર ઠેર ગેરકાયદેસર દબાણોના ખડકલા છે. પરંતુ ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર, ડેપ્યુટી કમિશનર અને જ્યારે નગર મહાનગરપાલિકાના અધિકારીઓ શું કામગીરી કરી રહ્યા છે? ત્યારે ગેરકાયદેસર દબાણ હટાવવાની ઝુંબેશ ચલાવવામાં આવતી હોય છે ત્યારે નાના ગરીબ માણસોને હેરાન પરેશાન કરવામાં આવતા હોય છે અને નાના ગરીબ માણસોને હેરાન પરેશાન કરી તેઓના ધંધા રોજગાર વગરના કરવામાં આવતા હોય છે. પરંતુ સુરેન્દ્રનગર શહેરમાં ભાજપના મોટા માથાઓએ અનેક કોમ્પ્લેક્સો બનાવ્યા છે, અનેક દુકાનો બનાવી છે, અનેક ગેરકાયદેસર દબાણો કર્યા છે, પરંતુ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનરના ધ્યાનમાં આવતું નથી, મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરના ધ્યાનમાં આવતા નથી. જ્યારે મહાનગરપાલિકામાં જ્યારે મોટા માથાઓએ અનેક ગેરકાયદેસર દબાણો કરીને ખડકલા કરેલા છે, પરંતુ આ દબાણોની રજૂઆતો ઉચ્ચ કક્ષાએ કલેક્ટર, રાજ્ય સરકાર, મુખ્યમંત્રી સુધી કરવા છતાં, કારણ કે ભાજપના મોટા માથા હોવાના કારણે જેઓના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવતા નથી. ત્યારે ગેરકાયદેસર બિલ્ડિંગો બનાવવામાં આવી રહી છે, દુકાનો બનાવવામાં આવી રહી છે, ત્યારે જૂનાઓ પણ અનેક ભાજપના મોટા માથાઓએ ગેરકાયદેસર દબાણો કર્યા છે. જ્યારે દુકાનો બનાવી છે ત્યારે તેમજ દુકાનો બનાવી, કોમ્પ્લેક્સો પણ બનાવેલા છે, પરંતુ જ્યારે કોમ્પ્લેક્સ બનાવવાની કે દુકાનો બનાવવી હોય ત્યાંની દુકાનનો જે વેરો, જે લેરાની પહોંચ ભરવાની હોય છે, વેરા વેરામાં ફી ભરવાની હોય છે, એ પણ ભરવામાં આવી નથી. અને વેરો વેરાની અંદર લાખો રૂપિયાનો ધુબો મારી કોન્ટ્રાક્ટરે વગર રજીસ્ટ્રેશન વગર ગેરકાયદેસર દબાણો ઊભા કરી દીધા છે. બીજી તરફ સુરેન્દ્રનગર શહેરમાં ઠેર ઠેર ભાજપના મોટા માથાઓએ દબાણો કર્યા છે, ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનરને કેમ ધ્યાનમાં આવતા નથી? જ્યારે ડેપ્યુટી કમિશનરને કેમ ધ્યાનમાં આવતા નથી? સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરને કેમ ધ્યાનમાં આવતા નથી? માત્ર દબાણ હટાવવાની ઝુંબેશ આવતી હોય છે ત્યારે નાના ગરીબ માણસો જે પોતાની રોજીરોટી રેડી રહેતા હોય છે તેઓની તેઓની ઉપર બુલડોઝર ફેરવવામાં આવે છે. ત્યારે ભાજપના મોટા માથાઓ જે ગેરકાયદેસર દબાણોના ખડકલા કર્યા છે તેઓને મહાનગરપાલિકા દ્વારા છાવરવામાં આવી રહ્યા છે, બચાવવામાં આવી રહ્યા છે. જ્યારે સુરેન્દ્રનગર શહેરમાં જૂના અનેક કોમ્પ્લેક્સો બની છે, અનેક દુકાનો બની છે, પરંતુ જ્યારે વાહન પાર્કિંગની વ્યવસ્થા નથી કરવામાં આવી અને જગ્યા પણ છોડવામાં આવી નથી. આવી સુરેન્દ્રનગર શહેરમાં અનેક ગેરકાયદેસર ઘણી ઇમારતો ઊભી કરી દેવામાં આવી છે, હોસ્પિટલો પણ ઊભી કરવામાં આવી છે. હોસ્પિટલની અંદર જ્યાં પણ હોસ્પિટલ બનાવી ત્યાં વાહન પાર્કિંગની વ્યવસ્થા હોવી જોઈએ, વાહન પાર્કિંગની વ્યવસ્થા નથી. જ્યારે ભાજપના મોટા માથાઓએ કરેલા દબાણ મહાનગરપાલિકા હટાવતી નથી ત્યારે સુરેન્દ્રનગર શહેરમાં પ્રજામાં ભારે રોષ ફેલાઈ રહ્યો છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.